નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
છોટાઉદેપુર લોકસભાના ઉમેદવાર જસુભાઈ રાઠવાએ આજે પાદરા વિધાનસભા મત વિસ્તારમાં ચૂંટણીનો પ્રચાર શરૂ કર્યો હતો. લોકસભા ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે. રાજકીય પક્ષ દ્વારા ઉમેદવારોની જાહેરાત કરી દેવામાં આવી છે, ત્યારે છોટાઉદેપુર લોકસભાના ઉમેદવાર જસુભાઈ રાઠવા આજે પાદરા વિધાનસભા મત વિસ્તારમાં ચૂંટણી પ્રચાર શરૂ કર્યો હતો. પાદરા મનુસ્મૃતિ હોલ ખાતે જનસભા યોજી હતી. આ કાર્યક્રમમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, નગરપાલિકાના ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ, સંગઠનના હોદ્દેદારો અને અપેક્ષિત કાર્યકર્તાઓની ઉપસ્થિત રહ્યા હતા. જેમાં પાદરા યુવા મોરચા, મહિલા મોરચા, બક્ષીપંચ મોરચા, લઘુમતી મોરચા સહિતના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ દ્વારા ઉમેદવાર જસુભાઈ રાઠવાનું અને ચૈતન્યસિંહ ઝાલાનું પુષ્પહાર પહેરાવી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. લોકસભા ચૂંટણીમાં 5 લાખ મતની લીડ આપી વિકાસનું કમળ ખીલાવવાનો પણ દ્રઢ વિશ્વાસ અપાવ્યો હતો.
હા, લોકસભાની ચૂંટણીના જ્યારે પડધમ વાગી રહ્યા છે ત્યારે છોટાઉદેપુર 21 લોકસભાના ઉમેદવાર જસુભાઈ રાઠવા પાદરા વિધાનસભામાં આજે પ્રચાર અર્થે પધારી રહ્યા હતા. જે મુકામે આજે તાલુકામાં વિવિધ સ્થળોએ લગભગ 4 જિલ્લા પંચાયતમાં એમને સભા આયોજન કર્યું હતું અને કાર્યકર્તાને સંબોધ્યા હતા. ત્યારબાદ આજે પાદરા નગરમાં મનુસ્મૃતિ ટાઉન હોલમાં એમણે પણ ખાસી સંખ્યામાં ઉપસ્થિત રહેલા કાર્યકર્તાને સંબોધ્યા છે અને અમારો વિશ્વાસ છે કે પાદરા વિધાનસભામાંથી 1 લાખ ઉપર મતથી અમે લીડ આપીશું અને છોટા ઉદેપુર 21 લોકસભાના ઉમેદવાર અમારા જસુભાઈ રાઠવાને જંગી બહુમતીથી જીતાડીશું. એ રીતે અમે પાદરા સંગઠન કામ કરી રહ્યા છે.